katha કરી લે પછી બધા swminarayan પ્રભો ત્વદીયે દાનેન કથયિષ્યે શુભા katha. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. પછી વળી સ્વામીએ વાત કરી છે. મહારાજે પ્રથમ નિત્યાનંદ સ્વામીને પોતાનું પુરુષોત્તમપણું કહેલું. તે જ્યારે સત્સંગ જીવન ગ્રંથ કર્યો ત્યારે ઉપાસનાનો પ્રસંગ નાખ્યો. તેમાં ઉપમા જે દેવા માંડીને શ્રીજી મહારાજને, ત્યારે નિત્યાનંદ સ્વામી કે બાદશાહને કઈ ચાકરની ઉપમા દેવાય? એવી રીતે 7 દિવસ સુધી કજિયો ચાલ્યો. કેટલા દિવસ? 7 દિવસ. રોજ sabha ભરાય, સભામાં ચર્ચા થાય. મૂળ વાત એવી હતી કે સત્સંગી જીવન ગ્રંથમાં શ્રીજી મહારાજને કોના જેવા લખવા. નિત્યાનંદ સ્વામીનો આગ્રહ એવો હતો કે સર્વોપરી પુરુષોત્તમ જ લખાય, બીજું કાંઈ લખાય, કોઈની ઉપમા અપાય નહીં. એમાં થોડાક પાના શતાનંદ સ્વામી લખીને લઈ આવ્યા હતા. સત્સંગ જીવન ગ્રંથ કઈ જગ્યાએ કર્યો ખ્યાલ છે કોઈને? ગઢપુરમાં. ગઢપુરમાં કઈ જગ્યાએ? મંદિરની પાછળ. ત્યાં કઈ નિશાની છે?
છત્રી છે. મંદિરની પાછળ દરબારગઢ છે. દરબારગઢની પાછળ જાય એટલે અક્ષર ઉરળીની પહેલા જમણા હાથ ઉપર માણકી ભુવન જે ઉતારા છે ને, ત્યાં છત્રી છે. એ જગ્યાએ ઓરડીમાં બેસીને શતાનંદ સ્વામીએ સત્સંગ જીવન ગ્રંથની રચના કરી, તેમજ શિક્ષાપત્રી ભાષ્યની રચના કરી. શિક્ષાપત્રી ઉપર અર્થદીપિકા નામનું ભાષ્ય શતાનંદ સ્વામીએ રચ્યું. હવે શતાનંદ સ્વામી થોડાક પાના લઈ આવ્યા ને બતાડ્યા, નિત્યાનંદ સ્વામી જોયા, ફાડી નાખ્યા, આવું ના ચાલે. શ્રીજી મહારાજ પણ સર્વોપરી લખવામાં હિમાયતી નહોતા, એટલે મહારાજ પણ બીજા સંતો ભેગા પડી ગયા. નિત્યાનંદ સ્વામી વિરોધમાં એકલા ઉભા રહ્યા. 7 દિવસ સુધી લડત ચાલી. બધાએ નિત્યાનંદ સ્વામીને વિનંતી કરી, કોઈ મનાવ્યા, કોઈ આગ્રહ કર્યો. મહારાજે કીધું કે નિત્યાનંદ સ્વામી આ બરાબર છે. નિત્યાનંદ સ્વામી કેમ નહીં. છેવટે મહારાજ એકદમ ખીજાઈ ગયા નિત્યાનંદ સ્વામી ઉપર, આ સાધુ માનતા નથી અને દેશપટ્ટો આપી દો, કાઢી મૂકીએ આપણે. નિત્યાનંદ સ્વામીને કાઢી મૂકવામાં આવ્યા છે, એવી ઘટના બનેલી. બ્રહ્માનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામીને એક રુચિ થોડીક ખરી ને. બ્રહ્માનંદ સ્વામી હું શું કીધેલું ત્યારે કે મહારાજ, મારો આત્મા છે એ નિત્યાનંદ સ્વામી ભેગો છે, મારું શરીર છે ને એ આ બધા ભેગું છે.
એટલે બ્રહ્માનંદ સ્વામીએ સોમલા ખાચર ને સુરા ખાચર આદિ ભક્તોને કીધું કે નિત્યાનંદ સ્વામીને એવી જગ્યાએ મૂકી આવો, મહારાજ પાછા બોલાવશે જ કે. એટલે બીજે મૂકી આવ્યા બાજુના ગામમાં. પછી નિત્યાનંદ સ્વામી ગયા પછી બીજે દિવસ sabha થઈ, પણ સભામાં હાવ સુનકાર, કોઈ કઈ બોલે નહીં, સુમસામ થઈ ગયું બધું. મુક્તાનંદ સ્વામી કે મહારાજ, નિત્યાનંદ સ્વામી તો આપણા સભાનું ઘરેણું કહેવાય, આભૂષણ કહેવાય, એના વગર sabha શોભતી નથી. મહારાજ કે અમને એવું જ લાગે છે. મહારાજ કે ચાલો નિત્યાનંદ સ્વામીને પાછા બોલાવો. તો બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ, નિત્યાનંદ સ્વામીને તો આપણે દેશ વટો આપ્યો, જંગલમાં મૂકી આવ્યા, ત્યાં તો હવે હિંસક પ્રાણી હોય, ફાડી ખાતા હોય ને સ્વામી ક્યાંથી હોય? મહારાજ કે નિત્યાનંદ સ્વામીને ગમે ત્યાંથી હાજર કરો, નિત્યાનંદ સ્વામી આવે પછી જ અમે થાળ જમશું. પછી નિત્યાનંદ સ્વામીને બોલાવ્યા, ફેરવીને લઈ આવ્યા. મહારાજે ગુલાબનો હાર પોતાની ડોકમાંથી કાઢીને નિત્યાનંદ સ્વામીને પહેરાવ્યો કે ઉપાસક હોય તો આવા હોય. પછી મહારાજે પ્રશંસા કરી, પણ લખાણું તો પેલા જે નિર્ણય થયો તો એ પ્રમાણે જ લખાણું. સત્સંગી જીવનમાં નિત્યાનંદ સ્વામી કીધું એ પ્રમાણે ના લખાણું. અને એટલા માટે રઘુવીરજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને કીધું કે સ્વામી, કોઈક તો આ પુલ સુધી પહોંચ્યા છે, કોઈક તો આ પુલ સુધી પહોંચ્યા છે, પણ આ પુલ સુધી કોઈ પહોંચ્યું નથી. કોઈ મહારાજને મોટા પુરુષ લખ્યા, કોઈ મોટા અવતાર જેવા લખ્યા, પણ સર્વોપરી કોઈ લખ્યા નથી. એટલે ત્રીજું ફૂલ ગુણાતીતાનંદ સ્વામી લઈને અચિત્યાનંદ બ્રહ્મચારી તરફ ઘા કર્યો કે આ પહોંચી ગયા.
અને પછી શું કર્યું? હરિલીલા કલ્પતરુ ગ્રંથ કર્યો. તેમાં સંપૂર્ણ શ્રીજી મહારાજનું સ્વરૂપ પરિપૂર્ણ નાખ્યું. નિત્યાનંદ સ્વામીની ઈચ્છા પણ થોડી અધૂરી રહી ગઈ, એટલે નિત્યાનંદ સ્વામીએ પણ એક ગ્રંથ કર્યો. કયો ગ્રંથ કર્યો નિત્યાનંદ સ્વામી? નિત્યાનંદ સ્વામીના ગ્રંથનું નામ શું છે, ખ્યાલ છે કોઈને? એની katha કરવી જોઈએ તો નામ યાદ રહી જાય. શ્રી હરિ દિગ્વિજય, આવો ગ્રંથ નિત્યાનંદ સ્વામીનો કરેલો. શ્રી હરિ દિગ્વિજય 49 ઉલ્લાસ છે એમાં, અધ્યાયનું નામ ઉલ્લાસ છે, 49 ઉલ્લાસ. junagadh મંદિરમાંથી છપાવેલો પ્રભુ શાસ્ત્રીએ શ્રી હરિ દિગ્વિજય. પ્રભુ શાસ્ત્રીએનું ઘણું સાહિત્ય પ્રકાશિત થયેલું. એમાં એક આ શ્રી હરિ દિગ્વિજય ગ્રંથ પણ એને છપાવેલો, જેમાં ખાસ કરીને મહારાજનો જ્યાં જ્યાં દિગ્વિજય થયો હોય સંપ્રદાયનો, એવા બધા પ્રસંગો એ ગ્રંથમાં લખાયેલા છે. મહારાજે કાશીમાં જે સભા કરીને વિદ્વાનોની સામે જીત થઈ એ પ્રસંગ પણ એમાં લખાયેલો છે. મુક્તાનંદ સ્વામી વડોદરામાં સભા જીતી એ પ્રસંગ પણ એમાં લખાયેલો છે. દિગ્વિજયના પ્રસંગો મુખ્ય લખ્યા છે. 7 દિવસ સુધી સ્વામી કે કજિયો ચાલ્યો. હે, ત્યારે મહારાજ કહે એમ જ લખાય, તમે શું જાણો? હે, કેટલું ખીજા મહારાજ, તો પણ માયનું નહીં. નિત્યાનંદ સ્વામી આગ્રહ એવો કર્યો કે ચરિત્ર તો મેળવો. મહારાજે કીધા છે એ બીજાએ કીધા છે, એમ કેટલું થયું. પછી તો એકલા કાઢ્યા. અહીં લખે છે ગુણાતીતાનંદ મહારાજ પણ બીજા સાધુ ભેળા ભળી ગયા તો પણ ન માન્યું. પછી મહારાજે કહ્યું જે અમારું રહસ્ય તો આ સાધુ જાણે છે. એમ કહી નિત્યાનંદ સ્વામીને હાર આપ્યો અને સ્વપ્નમાં ગોપાળાનંદ સ્વામીને મહારાજે કહ્યું જે અમારું પુરુષોત્તમપણું નહીં પ્રવર્તાવો તો આને આ દેહમાં 1000 વર્ષ સુધી રાખશું.
પછી સ્વામી કહે, મને પણ મહારાજે કહ્યું હતું ને ખરડામાંથી પણ જાણ્યું ને મોરથી પણ જાણતા હતા, તે મેં ઉઘાડી વાત સભામાં કરવા માંડી. ત્યારે સાધુ સૌ કહે, તુને કોણે કહ્યું છે જે તું કહે છે? ગુણાતીતાનંદ સ્વામીને. ત્યારે સ્વામી કે, મને સ્વામિનારાયણે કહ્યું છે, બીજો કોણ કહેશે? મહારાજે મધ્યના 9મા vachnamrut માં, છેલ્લાના 38માં, સાયખાદિકના માન, મધ્યના 13નામાં અને લોહિયાના 14નામાં આદિ ઘણામાં કહ્યું છે સર્વોપરીપણું એમ. લ્યો, સ્વામી કે સર્વોપરી પુરુષોત્તમપણું સમજવું. તે હમણાં અજીત્યાનંદ બ્રહ્મચારી પાસે અમે ગ્રંથ કરાવ્યો, તેમાં સંપૂર્ણ પુરુષોત્તમપણું નાખ્યું છે. ને એક જણે બીજી katha વાંચવા માંડી. સ્વામી કે એમાં સ્વામિનારાયણનો મોવાડો પણ છે, એમાં શું વાંચવું એનો તો સૌને નિશ્ચય છે જ, પણ આ પુરુષોત્તમનો જ કરવો એ વાત કઠણ છે. એકવાર સમયમાં બીજી katha કરી, તેની પણ રાતના 12 વાગે વાત કરીને સ્વામીએ કહ્યું જે એમાં શું વાંચે છે, એમાં મહારાજનું કંઈ આવે છે? એ તો શું કરીએ, સૌને એ વાતની તાણ તે કરે છે. જો ગુણાતીતાનંદ સ્વામી જીભ ઝાલીને બોલ્યા છે અહીંયા થોડું થોડું મેં હરખું કરીને કીધું છે, આમાં જેમ જેમ એ નથી કીધું. પણ શ્રીજી મહારાજ, એમના સંતો, એમના ભક્તો, એમનું જીવન, એમના ચરિત્ર, એમના જીવન વૃત્તાંતો, એમના આખ્યાનો, એની katha એ બહુ કિંમતી છે. બીજું બધું તો ઠીક છે, પણ જેને અક્ષરધામમાં જવું છે એને માટે સર્વોપરી પુરુષોત્તમ નારાયણ અને એના સંતો ભક્તો, એના સિવાય બીજે ક્યાંય માલ માનવા જેવો નથી. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.